નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે ફરાળી રેસીપી. વ્રત કે ઉપવાસ હોય ત્યારે કાંઈ પણ નક્કી ન હોય શું બનાવવું, ત્યારે આથો નાખ્યા વગર આ મેંદુવડા ફટાફટ બની જશે. ફરાળી મેંદુવડા બનાવવા મેં અહીં એક પેનમાં એક નાના કપ જેટલા સાબુદાણા અને એથી થોડો ઓછો રાજગરો લઈ લીધો છે. બંનેને ગેસની લો ફ્લેમે આપણે થોડીવાર માટે રોસ્ટ કરી લઈશું. બંનેને લો ફ્લેમ ઉપર રોસ્ટ કરવાના છે, જેથી મિક્સચરમાં જલ્દી પીસાઈ જાય. બંને બરાબર રોસ્ટ થઈ જાય એટલે આપણે આ મિશ્રણને થોડીવાર માટે ઠંડુ પડવા મૂકી દઈશું. મિશ્રણ ઠંડુ પડે ત્યાં સુધીમાં એક ખાવણીમાં મેં અહીં બે લીલી મરચી, એક નાનો ટુકડો આદુનો અને અડધી ચમચી જેટલું જીરું લઈને ખાંડી લીધું. તમે તેને ચટણી જારમાં પણ ક્રશ કરી શકો. મેં અહીં ખાવણીમાં વાટી લીધા છે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે લીલી મરચી વધારે લઈ લો. બંનેને બરાબર ખાંડી લઈને પેસ્ટ બનાવી લઈએ. હવે ઠંડા પડેલા રાજગરા અને સાબુદાણાના મિશ્રણને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈએ. તેનું દળદરા લોટ જેવું ગ્રાઇન્ડ કરવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. આ લોટને આવો દળદરો રાખવાનો છે, એકદમ ઝીણો પણ નથી કરવાનો અને જાડો પણ નથી રાખવાનો. અહીં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા બાફીને ઠંડા પડવા મૂકી દીધા હતા, તેને ખમણીથી ગ્રીટ કરી લઈશું. બટેટાને મેશ નથી કરવાના, ખમણીથી ગ્રીટ કરવાના છે, જેથી તેમાં બટેટાને ગાંઠા ન રહે, જેથી મેંદુવડાના લોટમાં સરસ રીતે મિક્સ થઈ જાય. બટેટા ગ્રીટ થઈ જાય એટલે એક પેનમાં મેં અહીં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે તેમાં કરેલી પેસ્ટ આપણે નાખીને બે મિનિટ માટે તેને સાતળી લઈએ. પેસ્ટ બરાબર સતળાઈ જાય અને જીરાની સ્મેલ આવવા માંડે એટલે તેમાં એક કપ જેટલું આપણે પાણી નાખીશું. નું માપ રાખવાનું છે. મેં અહીં એક કપ જેટલું પાણી નાખ્યું છે. આ પાણીને થોડીવાર માટે ઢાંકીને ઉકળવા માટે આપણે મૂકી દઈશું. પાણીને આપણે ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીને તેને પણ બરાબર મિક્સ કરી દઈએ.
ત્રણેય વસ્તુ પાણીમાં બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં ગેસની ફ્લેમને આપણે એકદમ લો કરી દઈશું અને જે દરદરો લોટ આપણે બનાવ્યો છે તે એક હાથથી હલાવતા હલાવતા ધીમે ધીમે નાખી દઈશું. આપણે જેટલું પાણી નાખ્યું છે તેનાથી થોડો ઓછો લોટ નાખવાનો છે. તે જ વસ્તુના માપથી મેં જે કપ લીધો હતો તે કપથી થોડો ઓછો લોટ નાખ્યો છે. લોટ થોડો મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે ગ્રીટ કરેલા બટાટા પણ નાખી દઈશું. બટેકા અને લોટને આપણે બે મિનિટ માટે હલાવીને બરાબર સારી રીતે મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે બે ત્રણ મિનિટ માટે બાફવા માટે મૂકવાનો છે, જેથી લોટ એકદમ સોફ્ટ થઈ જાય. લોટ ઉપર થોડું પાણી નાખીને આપણે બે મિનિટ માટે ઢાંકીને લો ગેસ ઉપર મૂકી દઈશું. બે મિનિટ થાય એટલે આપણે ઢાંકણ ખોલીને ગેસની ફ્લેમ બંધ કરીને લોટને બરાબર હલાવી લઈશું. તમે જુઓ તેમ લોટનો ડો એકદમ સોફ્ટ બની ગયું છે. હવે હથેળીમાં તેલ લઈને આપણે લોટમાંથી એક લુવો લઈને આ રીતે આકાર આપીને આંગળીથી વચ્ચેથી આવી રીતે હોલ પાડી દઈશું, જેથી તેનો આકાર મેંદુવડા જેવો થઈ જાય. ઉપવાસમાં શું બનાવવું તે કાંઈ નક્કી ન હોય ત્યારે આથા વગર આ મેંદુવડા ખૂબ જ ક્રિસ્પી બને છે. આટલા મિશ્રણમાંથી નવ મેંદુવડા બન્યા, એટલે તમારે જેટલા બનાવવા હોય તેટલા પ્રમાણે તમે વસ્તુ લઈ શકો. મેંદુવડા બની જાય એટલે મેં એક પેનમાં તેલ ગરમ મૂકીને ધીમે ધીમે મેંદુવડા તેમાં તળવા માટે મૂકી દઈશું. મેંદુવડા ધીમે ધીમે મૂકવા, તેલનો છાંટો ન ઉડે એ રીતે. તેમાં મરચી હોવાથી છાંટો ઉડશે. મેંદુવડા એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે ચમચીથી આ રીતે વારાફરતી ફેરવી લઈ બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થવા દઈશું. બંને બાજુ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ. આ રીતે બીજા બધા પણ મેંદુવડા આપણે તળી લઈએ. તમે આ રીતે એકવાર મેંદુવડા જરૂર બનાવજો. મેંદુવડા એ બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મેંદુવડા બહારથી ક્રિસ્પી ને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કાલે ફરી મળીશું નવી રેસીપી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.